ખેડૂતો કે જે પોતાના પરિશ્રમનું ફળ આખા સમાજને ઉર્જા અને ભોજન તરીકે પ્રદાન કરે છે અને તેઓની મહેનતનો સીધો સંબંધ બજારમાં મળતા ભાવ અને આવક સાથે છે. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કયા પાકને કેટલા ભાવ મળે છે અને તેના આધારે ખેડૂતોને કેટલી આવક મેળવી રહ્યા છે તે જાણવા માટે આજના ભાવ જાણવા ખૂબ જ જરૂરી છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ખેડૂતો માટે તીર્થધામ સમૂહ ગણાતું રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તાલુકા અને ગામડામાંથી ખેડૂતો પોતાની જણસો વેચવા આવતા હોય છે, ત્યારે સિઝનેબલ પાકો યાર્ડમાં ઠલવાય છે અને આ સાથે જ યાર્ડમાં કપાસની ચોવીસો જંગી ક્વિન્ટલ આવક સાથે કપાસનો મણદીઠ ભાવ ચૌદસો ને સિત્તેર થી લઈને સોળસો ને દસ રૂપિયા બોલાયો હતો. આ સાથે જ કપાસના ભાવમાં ભારે વધારો જોવા મળ્યો છે. તો આ સાથે જ ઘઉંની પણ આવક જોવા મળી હતી ને ઘઉંનો મણદીઠ ભાવ પાંચસો ને પંદર થી લઈને પાંચસો ને સાઠ રૂપિયા બોલાયો હતો. તો યાર્ડમાં સોયાબીનની આવક સાથે ખેડૂતોને સોયાબીનનો મણદીઠ ભાવ નવસો એકવીસ થી લઈને નવસો ને અઠ્ઠાણું મળ્યો હતો અને આ સાથે જ તુવેરની પણ આવક જોવા મળી હતી. તો ખેડૂતોને તુવેરનો મણદીઠ ભાવ નવસો ને એસી થી લઈને પંદરસો ને સાઠ રૂપિયા મળ્યો હતો. આ સાથે જ યાર્ડમાં એરંડા, તલ, સૂરજમુખી, મગફળી જેવા તેલીબિયાની પણ આવક નોંધાઈ હતી અને યાર્ડમાં એરંડાની આવક સાથે ખેડૂતોને એરંડાનો મણદીઠ ભાવ અગિયારસો ત્રીસ થી લઈને બારસો ને ઓગણચાલીસ રૂપિયા મળ્યો હતો. તો તલની પણ આવક જોવા મળી હતી અને તલના ભાવની વાત કરવામાં આવે તો તલના ભાવ સોળસો સાઠ થી લઈને બે હજાર એકસો ને વીસ બોલાયા હતા. તો આ સાથે જ મરી મસાલાની આવક નોંધાઈ હતી અને મરી મસાલામાં જીરુની વધુ આવક જોવા મળી છે. તો જીરુની આવક સાથે જીરુનો ભાવ ત્રણ હજાર સાતસો ને એકાવન થી લઈને ચાર હજાર ત્રણસો ને દસ રૂપિયા બોલાયો હતો અને આ સાથે જ લસણની પણ પૂર બહારમાં આવક જોવા મળી છે. તો લસણની આવક સાથે લસણનો ભાવ અગિયારસો થી લઈને એક હજાર સાતસો ને નવ્વાણું રૂપિયા રહ્યો હતો. તો આ સાથે જ વિવિધ જાતના લીલા શાકભાજીની પણ આવક જોવા મળી હતી અને ટામેટા, બટેકા, મરચા સહિતના વિવિધ જાતના શાકભાજીની આવક જોવા મળી હતી. તો પપૈયાની પણ આવક થઈ હતી અને પપૈયાના પણ સારા ભાવ ખેડૂતોને મળ્યા હતા. તો ખેડૂતોને રીંગણની આવક સાથે રીંગણનો ભાવ બસો ને ત્રેપન થી લઈને ચારસો ને સત્તાણું રૂપિયા સુધી મળ્યો હતો અને ટામેટાની આવક સાથે ટામેટાનો ભાવ પાંચસો ને એકોતેર થી લઈને સાતસો ને અઢાર રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ વેલા પર થતા શાકભાજીની પણ આવક જોવા મળી હતી અને તુરિયાનો ભાવ આઠસો સત્યાવીસ થી લઈને એક હજાર બસો ને છત્રીસ રહ્યો હતો અને સાથે જ ગલકા, કારેલા, મરચા સહિતના પાકોને પણ સારા ભાવ મળ્યા હતા. તો આ સાથે જ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટ જ નહીં પરંતુ આસપાસના ગામોના અને શહેરના નાના મોટા ખેડૂતો પહોંચી ગયા હતા. આ સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ ચૌદસો સિત્તેરથી લઈને સોળસો દસ રહ્યો હતો. તો જુવારનો ભાવ એક હજાર એકસો દસથી લઈને એક હજાર એકસો ને છપ્પન રૂપિયા બોલાયો હતો. આ સાથે જ અડદનો ભાવ નવસો પચાસથી લઈને ચૌદસો એંસી રહ્યો હતો. તો મઠનો ભાવ નવસો પંચોતેરથી લઈને પંદરસો પાસઠ બોલાયો હતો અને તલીનો ભાવ સોળસો સાઠથી લઈને એકવીસો ને વીસ બોલાયો હતો. તો લસણનો ભાવ અગિયારસોથી લઈને સત્તરસો ને નવ્વાણું બોલાયો હતો અને આ સાથે જ રાઈનો ભાવ અગિયારસો પચાસથી લઈને અઢારસો ને સાઠ બોલાયો હતો. શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ બસો ઓગણીસથી લઈને ચારસો એકાવન રહ્યો હતો. બટાકાનો ભાવ એકસો ત્રેવીસથી લઈને ત્રણસો ને સોળ બોલાયો હતો. આ સાથે જ કોથમીરનો ભાવ બસો ને આઠથી લઈને ત્રણસો સાત બોલાયો હતો, તો ફ્લાવરનો ભાવ બસો ને બેતાલીસથી લઈને ચારસો ને એકાવન બોલાયો હતો અને આ સાથે જ પરવળનો ભાવ એક હજાર ચારસો છથી લઈને એક હજાર સાતસો ને એકાણું બોલાયો હતો. બીટનો ભાવ ત્રાણુંથી લઈને એકસો બ્યાસી રહ્યો હતો અને સાથે જ ડુંગળીનો ભાવ બસો ને બોતેરથી લઈને ચારસો ને ત્રણ રહ્યો હતો. આ સાથે જ લીલી હળદરનો ભાવ ચારસો છત્રીસથી લઈને છસો ને બાર બોલાયો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.